નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ગજેન્દ્ર પટેલ અને આપણી આ યુટ્યુબ ચેનલ KHERVA CLASSESમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે નવો વિડીયો લાવ્યા છીએ અને નવું ચેપ્ટર છે, બરાબર? તો ધોરણ 10 ગણિત બેઝિક અને સ્ટાન્ડર્ડ બંને માટે પ્રકરણ 14 સંભાવના, જેને ઇંગ્લિશમાં કહેવાય probability. ઓકે, ચલો તો આજે આપણે એનું થોડું ઇન્ટ્રોડક્શન જોઈ લઈએ, જે ક્યાંક તમારા કામમાં આવશે. તો મિત્રો, 18મી સદીના ફ્રેન્ચ પ્રકૃતિશાસ્ત્રી કોમ્ટ દ બફને એક સિક્કાને 4040 વખત ઉછાળ્યો. કેટલી વખત? ટોટલ કુલ 4040 વખત ઉછાળ્યો. એમાં એના છાપ કેટલી વખત મળી? 2048 વખત છાપ મળી. તો એની કુલ સંભાવના આપણે જોઈએ તો છાપ ભાગ્યા કુલ પરિણામ, એટલે કે 2048 ભાગ્યા 4040, તો is equal to 0.507. આ એને શું મળી? સંભાવના, બરાબર? હવે તમને ખાલી જગ્યામાં અથવા એમસીક્યુમાં એવું પૂછાય તો કોમ્ટ દ બફને સિક્કાને કેટલી વખત ઉછાળ્યો? તો 4040 વખત. અથવા છાપ પૂછાય અથવા કુલ સંભાવના, ક્યાંક રેર કેસમાં પૂછાય છે, બરાબર? ચલો નેક્સ્ટ, બ્રિટનના જેઈ કેરીચે સિક્કાને કેટલી વખત ઉછાળ્યો? 10,000 વખત. એમાંથી એનો છાપ કેટલી વખત મળી? 5067 વખત. તો બંનેનો ભાગાકાર કરીએ તો એની સંભાવના આવશે 0.5067. એ જ રીતે નેક્સ્ટ, આંકડાશાસ્ત્રી કાર્લ પિયર્સને સિક્કાને 24,000 વખત ઉછાળ્યો. એમાંથી એમને છાપ કેટલી વખત મળી? 12,012 વખત. અને એમની કુલ સંભાવના કેટલી હતી મિત્રો? 0.5005. ઓકે, ક્યાંક તમને પૂછાય, બરાબર? તો નામ યાદ રાખજો અને એની સંભાવના અને કેટલી વખત સિક્કાનો ઉછાળ્યો એ. ઓકે, રેર કેસમાં પૂછાતું હોય છે. ચલો આગળ વાત કરીએ મિત્રો. જો તમને દાખલાની અંદર એ રીતે પૂછાયેલું હોય કે સિક્કો આપેલો હોય, સિક્કો આપણે જે નોર્મલ સિક્કો નહીં એ રીતે, તો એ સિક્કો તમે ઉછાળો તો કાં તો કાંટો પર, કાંટો એટલે ટી ટેલ અને છાપ એટલે હેડ, તો એચ, બરાબર? એમ કુલ પરિણામ બે હોય, એક કાંટો અને એક છાપ, એટલે બે જ પરિણામ. તમારે સિક્કાનું ઉછાળો તો ઉછાળો, 1000 વખત ઉછાળશો ને તો એ કાં તો કાંટો કાં તો છાપ, એના સિવાય કશું આવશે નહીં. એટલે 1 અને 2, કુલ પરિણામ કેટલા? 2 મળે. સિક્કાની વાત કરીએ. ચલો પાસાની વાત કરીએ તો મિત્રો તમે લૂડો રમતા હશો તો એમાં જે પાસો હોય એ પાસો તમે આ રીતે ફેંકો તો એમાં કાં તો 1 આવે, કાં તો 2, 3 આવે, 4 આવે, 5 આવે ને 6 આવે. એના સિવાય કોઈ પણ સંખ્યા આવે નહીં. કોઈ દિવસ 7, 8, 9 કોઈ ના આવે, 1થી 6 જ હોય. તો એના કુલ પરિણામ કયા? 6. ઓકે, કુલ પરિણામ 6. હવે આ બાજુ આવો, બરાબર. માની લો તમને સિક્કાની વાત કરેલી હોય, તમને જે રકમ આપેલી હોય એની અંદર સિક્કાની વાત કરેલી હોય અને એવું કે એક સિક્કો છે, એક સિક્કોને એને ઉછાળવામાં આવે છે, અથવા એવું કે સિક્કાને એક વખત ઉછાળવામાં આવે છે. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, એક સિક્કો કે અથવા સિક્કાને એક વખત ઉછાળવાનો કે, તો કુલ પરિણામ કેટલા? 2. અને અહીંયા જુઓ, એક સિક્કો અથવા એક વખત ઉછાળવાનો, તો કુલ પરિણામ કેટલા? 2. કુલ પરિણામ 2, એટલે અહીંયા નીચે 2 લખવાના. અને એક સિક્કો હોય અથવા એક વખત હોય તો એની ઘાત કેટલી કરવાની? 1. તો 2ની એક ઘાત, એટલે આપણને કુલ સંભાવના કેટલી મળશે મિત્રો? 2. ખ્યાલ આવી ગયો? એક સિક્કો એક વખત ઉછાળવાનો, સિક્કો એટલે 2 પરિણામ હોય એટલે બગર 2 આવ્યો. આગળ વાત કરીએ, માની લો 2 સિક્કા હોય અથવા 2 વખત ઉછાળવાનું કે, તો આપણે કુલ પરિણામ સિક્કાનો કેટલો? 2. અને અહીંયા 2 2 છે એટલે 2ની ઘાત 2, તો કુલ પરિણામ થશે 4. કુલ પરિણામ 4 કયા કયા સાહેબ? તો એ એક્ઝામ્પલમાં આપણે તમને શીખવાડીશું. ચલો, 3 સિક્કા હોય અને કે ઉછાળો, અથવા તો એક સિક્કાને 3 વખત ઉછાળવાનો કે, બરાબર? તો સિક્કો એટલે 2, યાદ રાખી લો મિત્રો, સિક્કો એટલે 2 અને પાસો એટલે 6. પછી તો ગમે તે પૂછે, એક વાર કે બે વાર કે ત્રણ વાર કે ત્રણ સિક્કા કે બે સિક્કા કે ચાર સિક્કા કે, બેની ઘાતો કરે જવાની. તો અહીંયા 3 સિક્કા અથવા 3 વખત, તો બેની કેટલી ઘાત? 3. તો બેની 3 ઘાત એટલે 8 સંભાવના. એકદમ ઈઝી. આ 2 કેમ લખ્યા મિત્રો? 2 સિક્કો એટલે 2, બરાબર? પછી એક વખત કે તો એક ઘાત, બે કે તો 2, ત્રણ તો 3 ઘાત, આવડી જાય ઉચ્ચ. ચલો એ જ રીતે પાસાની વાત છે. પાસો એટલે 6, એક વખત ઉછાળવાનો કીધું અથવા એક પાસો હોય તો 6ની એક ઘાત એટલે કુલ પરિણામ 6. ચલો 2 પાસા હોય અથવા 2 વખત પાસાનું ઉછાળવાનું, તો પાસો એટલે 6 અને 2 વખત ઉછાળવાનો એટલે અહીંયા બગડો, અથવા એવું કહે કે 2 પાસા છે તો અહીંયા બગડો કરવાનો, બરાબર? તો 6નો વર્ગ 36. અમુક વિદ્યાર્થીઓ 12 લખ્યું, 12 એટલે 12 નહીં 36 આવી યાર. ચલો, 3 પાસા અથવા પાસાનું 3 વખત ઉછાળવાનું કહે તો 6ની 3 ઘાત એટલે કુલ પરિણામ 216. રેર કેસમાં મિત્રો આ પૂછાય, ખાલી જગ્યામાં પૂછાય પણ દાખલો ના પૂછાય. ઓકે, ચલો આગળ વાત કરીએ સંભાવનાની વ્યાખ્યા મિત્રો. બરાબર? તમે એમ કહેશો કે સાહેબ આ ઈ એટલે શું? તો ઈ એટલે ઇવેન્ટ, ઘટના. બરાબર? વરસાદ પડવાની ઘટના, આવી ઘણી બધી ઘટનાઓ હોય. બરાબર? પાસાની અંદર 3 પડવાની ઘટના, ઘણી બધી ઘટનાઓ હોય. તો આ સૂત્ર છે મિત્રો સંભાવનાનું, P of E is equal to સાનુકૂળ પરિણામોની સંખ્યા ભાગ્યા શક્ય તમામ પરિણામોની સંખ્યા. ગમે ત્યારે એક્ઝામ્પલ ગણો, દાખલો ગણો, એટલે સૂત્ર લખવું ફરજિયાત છે. એક વખત લખવાનું, પછી ગમે તેમ દાખલો ગણો, વાંધો આવશે નહીં. ચાલો નેક્સ્ટ, પ્રાથમિક ઘટના. જે ઘટના માત્ર એક જ પરિણામ ધરાવતી હોય, કોઈ પણ ઘટના હોય એનું પરિણામ એક જ હોય તો એના આપણે પ્રાથમિક ઘટના કહીશું. અને આવી બધી પ્રાથમિક ઘટનાઓનો સરવાળો કરો તમે તો એક થાય. કેટલો મિત્રો? એક થાય. ઓકે, ચલો નેક્સ્ટ, પૂરક ઘટના. તો મિત્રો પૂરક ઘટના એટલે તો માની લો કે કોઈ ઘટના એ છે, એ તો એની પૂરક ઘટના એ નહીં. દાખલા તરીકે વરસાદ પડવાનો છે તો એની પૂરક ઘટના વરસાદ પડવાનો નથી. એકદમ સિમ્પલ. આ બાજુમાં છે તો એની પૂરક ઘટના નથી. બરાબર? તો મિત્રો આ એનું સૂત્ર છે P of A plus P of A bar. મિત્રો અહીંયા નાનું તમને લીટું દેખાતું હશે તો એને એ બાર કહેવાય. તો ઘટના છે અને ઘટના નથી, બંનેનો સરવાળો કેટલો થાય? એક. હવે આની અંદરથી તમારે પી ઓફ એ શોધવું હોય મિત્રો તો P of A is equal to 1 minus P of A bar. આ પી ઓફ એ બારનું પાછળ લાવી દેવાના, અથવા પી ઓફ એ બારનું સૂત્ર લખવું હોય તો P of A bar is equal to A minus P of A. આ એ પૂછાય હો, હા દાખલામાં આવે, બરાબર, બધું આવે દાખલાઓમાં હે બોર્ડની પરીક્ષામાં. ચલો અશક્ય ઘટના. અશક્ય તો મિત્રો જે ઘટના ઉદ્ભવી શકે નહીં, અશક્ય, ઉદ્ભવી ના શકે, તો એ સંભાવના કેવી મિત્રો? 0. ખાલી જગ્યામાં પૂછાય. તો દાખલા તરીકે સૂર્ય પશ્ચિમમાં ઉગે છે, કોઈ દિવસ સૂર્ય પશ્ચિમમાં ઉગે તો પછી હા અશક્ય કહેવાય ને. ચલો નેક્સ્ટ, શક્ય ઘટના, ચોક્કસ ઘટના અથવા નિશ્ચિત ઘટના. તો કેવી ઘટના? તો જે ઘટના ઉદ્ભવી શકે છે એના આપણે કહીશું શક્ય, ચોક્કસ અને નિશ્ચિત ઘટના. એની સંભાવના કેટલી હોય?
1. દાખલા તરીકે સૂર્ય પૂર્વમાં ઉગે છે. હા ભાઈ, ઉગે, પૂર્વમાં જ ઉગે, શક્ય ઘટના છે. હા, સાચી. ચલો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, કોઈ પણ ઘટના ઈની સંભાવના પી ઓફ ઈ માટે. મિત્રો, ઘટના કેવી હોય, કેટલા સુધી હોય? તો 0 less or equal to P of E less or equal to 1. આનો અર્થ શું થાય મિત્રો? તો સંભાવના 0 હોઈ શકે, 0 કરતાં મોટી હોઈ શકે, 1 હોઈ શકે અને 1 કરતાં નાની હોઈ શકે. આનાથી વધારે હોય નહીં. એનો મતલબ શું? 0 હોઈ શકે, સંભાવના 0 હોઈ શકે, 1 હોઈ શકે, પણ 0 કરતાં નાની ના હોય. 0 કરતાં નાની એટલે માઇનસ, માઇનસમાં કોઈ સંભાવના ના હોય, કોઈ ઘટના ના હોય. અને 1 કરતાં મોટી, 1 કરતાં મોટી એટલે 1.1, એના 1 કરતાં મોટી કહેવાય. એનાથી આગળ કોઈ પણ ઘટના નહીં હોય. ઘટના હંમેશા 0 થી 1ની વચ્ચે જ હશે. ઓકે મિત્રો, તમારે સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લો, કામમાં આવશે. ચાલો મિત્રો, પત્તાની રમત જોઈએ. તો પત્તા જોયા છે ને, બાજી, આપણે બાજી કહીએ ગુજરાતીમાં, તો પત્તાની રમત. તો મિત્રો, કુલ પત્તા કેટલા હોય? 52. અહીંયા જોકરની વાત કરવાની નથી, બરાબર? તો કુલ પત્તા કેટલા? 52. હવે આ 52 પત્તા કયા કયા મિત્રો? તો ફુલ્લી અથવા આપણે એને ફલ્લઈ કહીએ છીએ. તો ફલ્લઈના 13 પત્તા, એ આના એકો કહેવાય. એકો, દૂરી, તીરી, 4, 5, 6, 7, 8, 9, 10. અને એની અંદર આવશે જે, ક્યુ, કે, એટલે કે જે એટલે ગોલ્લો, ક્યુ એટલે રાની અને કે એટલે બાદશાહ. તમે અલગ કહેતા હોય તો મને ખબર નથી, તમે જે કહેતા હોય તમારી ભાષામાં, બરાબર? ચલો, એ જ રીતે કાળીનું પત્તું કે કાળીનું, તો કાળી આ રીતે હોય મિત્રો, એમાં એ એકાથી શરૂ કરીને તે બાદશાહ સુધી 13 પત્તા. એ જ રીતે પર્ટિક્યુલર લાલ કે લાલ, તો લાલના પણ 13 પત્તા અને ચોકટના પણ 13 પત્તા. તો 13 13 13 13 એટલે તેરા ચોગુ 52 પત્તા થાય, બરાબર? હવે અહીંયા જુઓ મિત્રો, એકા કેટલા? 1, 2, 3, 4, 4 એકા, 4 દૂરી, 4 તીરી, એમ દરેક પત્તા 4 4 4 4 હોય, બરાબર? તમને સંભાવના પૂછો એકાની સંભાવના, તો એકા કેટલા મિત્રો? 4 એકા. તો 4 ભાગ્યા કુલ કેટલા? 52. તો 4 ભાગ્યા 52 એ આપણે દાખલાઓમાં જોઈશું. બીજું એવું કે એકા નહીંની સંભાવના, એકા નહીં તો એકા કેટલા? 4. આવું કીધેલું શક નહીં તો એને કાઢી નાખવાના. તો 52 પત્તોમાંથી 4 એકા કાઢો તો 48. કેટલા? 48. એ આપણે દાખલાઓમાં જોઈશું. હવે અહીંયા મિત્રો વિશેષ જોવાનું શું? તો ફૂલ્લી અને કાળી બંનેનો કલર હોય કાળો.
બરાબર? એટલે એમના આ બંનેને એવું કહેવાય કાળા રંગના પત્તા, બરાબર? તમને રકમમાં એવું કીધેલું હોય કે કાળા રંગના પત્તા, તો આરાએ 13 અને આરાએ 13, એમ કુલ થશે 26 પત્તા. ઓકે, યાદ રાખજો, ફલ્લી કે તો 13, કાળી કે તો 13. અહીંયા વિદ્યાર્થી મિત્રો શું ભૂલો કરે? કાળીનું પત્તું તો કાળીના પત્તા 13, પણ એવું કે કાળા રંગનું રંગ ઉમેર તો પછી આ બંને કાળા જ હોય, બંનેનો સરવાળો 26. એ જ રીતે આ બાજુ લાલનું કે તો લાલ તો 13 જ છે, પણ આ ચોકટનો એ કલર તો લાલ જ હોય, એટલે આ એ લાલ, આ એ લાલ, તો કુલ લાલ રંગ, રંગ કે એટલે બંનેનો સરવાળો થશે 26, 13 અને 13 26. વિશેષ મિત્રો આપણે જોઈએ તો જે ક્યુ કે, બરાબર, એની અંદર તમે એ પત્તા જોયા હોય તો એની અંદર મુખ મુદ્રા એટલે કે ફેસ બતાવેલો હોય, ચહેરો દેખાતો હોય, બરાબર? તો આ ત્રણ હોય, આ ત્રણ, આ ત્રણ અને આ ત્રણ, આખે આખા બધા પત્તામાં 52 52 પત્તામાં કેટલા મુખ મુદ્રા થયા મિત્રો? 6 અને 6 12. 52 પત્તાની અંદર 12 પત્તા કેવા હોય? મુખ મુદ્રાવાળા, બરાબર? એમાંય 3 ફુલ્લીના, 3 કાળીના, 3 લાલના, 3 ચોકટના. અથવા એવું કે કાળા રંગના મુખ મુદ્રાવાળા પત્તા તો 6 ખાલી, આ બંને કાળા 3 3. અથવા એવું કે લાલ રંગના મુખ મુદ્રાવાળા તો આ એ લાલ રંગ, આ એ લાલ રંગ. એટલે રંગ કે એટલે મિત્રો તમારે ધ્યાન રાખવાનું, બરાબર? બીજું, આની અંદર ઘણી વખત ખાલી એવું એ કે ફુલ્લીની રાણી તો એક જ, ફુલ્લીની રાણી એક, કાળીની રાણી એક, લાલની રાણી એક, ચોકટની રાણી એક. પર્ટિક્યુલર કોઈ શબ્દ વાપરેલો હોય ફુલ્લી, કાળી, લાલ અને ચોકટ, તો તમે એમાં જે આવતા હોય એ જ પત્તા લેવાના, પણ રંગ કે તો આ બંનેમાંથી લેવાના, એ જ રીતે આ બંનેમાંથી પણ લેવાના. અહીંયા જોકરટ આવશે નહીં, એટલે કોઈ ટેન્શન લેવાનું નહીં, જોવાનું. આ મિત્રો તમે સ્ક્રીનશોટ લઈ લેજો, તમારા દાખલાઓમાં કામમાં આવશે. હું તમને એ દાખલા ચલાવીશ એટલે તમને આપણે શીખવાડીશું, બરાબર? તો જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો તમે કઈ જગ્યાએથી આ વિડીયો જોવો છો, તમારા ગામનું નામ, શહેરનું નામ, તમે જ્યાં રહેતા હોય એ નામ લખો, અને જો કોઈ તમારી સ્કૂલનું નામ લખવું હોય તો પણ કોઈ વાંધો નથી. જય હિન્દ, જય ભારત.